તો બધાને જય માતાજી ને જય મંગલમાં. કેમ છો બધા મજામાં? તો મજામાં જઈશો અને અમે પણ ભગવાનને પ્રાર્થના કરવી છે કે તમે બધા મજામાં રહ્યો. તો જો આજે તો આપણે બપોરે બ્લોગ ચાલુ કર્યો છે બપોરે. તો અમારે તો આજે આવવાના છે મહેમાન. તો અમે જો તૈયારી કરવી છે, બતાવું તમને હો. જો.
હાલો, કોથમી ખાવા હંધાય. ભજીયા બનાવવા છે ને, મહેમાન આવે છે તો કોથમી સુધારું છું હું બેઠો બેઠો.
હા, તો અમારે જો આજ મહેમાન આવવાના છે એટલે અમે બનાવી છે ભજીયા. તો અમારા વિડીયામાં ઠેઠ લગી બન્યા રહે. જો આપણે તો આજ મહેમાન આવવાના હતા, આપણે કીધું હતું ને આગળ વિડીયામાં કે મહેમાન આવવાના છે, તો આપણે મહેમાન આવી ગયા છે અને અમે બધાય બપોરા કરવા બેસી ગયા છે. તો ચાલો તમને બતાવું કે કોણ. આપણે તો હે ને રેખાબેનની આવવાના હતા મહેમાનમાં, તો આ મહેમાન જો આવી ગયા છે રેખાબેનની, બધાય બપોરા કરવા બેઠા છે. જો તો રેખાબેન બોલો તમે બે શબ્દ. નહીં બોલો. હા, સતીશભાઈ છે.
આવી ગયા છીએ.
હા.
હંસાબેનના ઘરે.
હા, કે તું ના કે કે કરતા કા હા ભાઈ.
કે કે કરતા હતા, આવી ગયા.
હેલો, કેમ છો?
આ છે વિક્રમભાઈ ને જો અમે બધા સરસ મજાના જમીએ છીએ. હા, ભજીયા બનાવ્યા છે.
ભજીયા બનાવ્યા છે, આવજો બધા જમવા.
તો સારું, હાલો અમે હવે જમી લેવી અને બધા હાલો જમવા, કેમ કે અમે તો જમવા મળ્યા છીએ. હવે ઝટ આવજો, નકર ભજીયા વધશે નહીં.
નહીં.
અમે તો હવે જમી લીધું છે અને બપોરા પાણી કરી લીધા અને હવે અમે સરસ મજાના બધા બેઠા છીએ. તો જો અમે સરસ મજાના બધા બેઠા છીએ. આ છે રેખા બે, આ છે, શું નામ છે તારું? સતીશભાઈ. હા, સતીશભાઈ. સતીશભાઈ કાંઈક બોલો તો ખરા.
અમે આયા છીએ આજે.
અમે જસદણ આવ્યા છીએ. હા, હંસાબેનના ઘરે. અને જો આ વિક્રમભાઈ ને એના ભાઈ બે બેઠા છે ને સરસ મજાની વાતો કરે છે. તો અમે બધા જો સરસ મજાના બેઠા છીએ ને બધા વાતો કરવી છે. તો વિક્રમભાઈ, તમે તમારી ચેનલનું નામ બોલી જાઓ.
મારી ચેનલ છે રેખા વિક્રમ બ્લોગ, બધા મિત્રો સપોર્ટ કરજો એને.
હા.
અને હંસાબેનની છે એ તો તમને ખબર જ છે, તો એમની પણ ચેનલને સપોર્ટ કરજો.
તો જો અમે સરસ મજાના બધા બેઠા છીએ અને વાતચીત કરવી છે. અને જો આ રેખાબેન નામની ચેનલ છે તો એમાં તમે બધા સપોર્ટ કરજો. અને એ પણ સરસ મજાના વિડીયો મૂકે છે અને બ્લોગ પણ મૂકે છે, તો તમે બધા સરસ મજાનું જોજો.
ચેનલનું નામ બોલે ને મારી.
મને આવો.
માવો.
તો આપણે જો મહેમાન આવ્યા હતા, મહેમાન તો વયા ગયા અને આપણે પણ હવે કારખાને વયા આવ્યા છીએ કામે. તો ચાલો અમે હવે જઈએ કામે. તો ચાલો. જો સાંજ પડી ગઈ છે ને આપણે કારખાનેથી છૂટા થઈ ગયા છીએ, તો આપણે હવે જઈશું ઘરે. જો યશના પપ્પા બૂટ પહેરીને વાયલા આવે છે, તો આપણે હવે જઈએ ઘરે, કેમ કે આપણે હવે કારખાનેથી થઈ ગઈ છે રજા, તો વયા જઈએ ઘરે. કામેથી બી આવ્યા છે ઘરે અને હવે જો મારે તો હવે રસોઈ બનાવવાની છે, તો હવે હું રસોઈ મણું બનાવવા. અને હવે આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરવી છીએ. અને જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને મારા વિડીયાને શેર કરજો. અને ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.